motirayan ગામે Chandraprabhaswami જીનાલયની 125મી વર્ષગાંઠ ત્રિહાનિક મહોત્સવ સાથે ઉજવાઈ. કચ્છ મોટી રાયણ જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ, કચ્છ મોટી રાયણ મુંબઈ મહાજન અને કચ્છ રાયણ જૈન મિત્ર મંડળના સંયુક્ત ઉપક્રમે ચંદ્રપ્રભ સ્વામી જીનાલયની 125મી વર્ષગાંઠ ત્રિહાનિક મહોત્સવ સાથે ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવણી હતી. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડાનો વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. મહોત્સવ દરમિયાન મહેંદી રસમ, ભક્તિભાવના, વિવિધ અનુષ્ઠાનો, કુમારપાળ મહાજનની આરતી, પરમાત્માનો ભવ્યાતિ ભવ્ય વરઘોડો ગામમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ પ્રસંગે નવનીત પરિવારના મોભી બિપિનભાઈ ગાલા, સાંસદ વિનોદભાઈ ચાવડા, કવિઓ મહાજનના પ્રમુખ જીગરભાઈ છેડા, પ્રદેશ કિસાન મોરચાના મંત્રી રાણશીભાઈ ગઢવી, સરપંચ મંજુલાબેન મહેશ્વરી, મહાજનના પ્રમુખ સેવંતીકુમાર ગડા, ઉપપ્રમુખ તલકચંદ દેડિયા, ટ્રસ્ટીઓ દીપકભાઈ ગડા, વસંતલાલ ગડા, પ્રશાંત ગડા, કાંતિલાલ ગડા, નીતિનભાઈ રાંભિયા, જયંત કુરિયા, દેવચંદ ગડા, રાજેશભાઈ શાહ, ભરતભાઈ શાહ, વિપુલભાઈ રાંભિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વિધિકાર તરીકે નરેન્દ્રભાઈ નંદુ અને મેઘનંદુ રહ્યા હતા.
જિનાલયના 125 વર્ષની ઉજવણી થઈ રહી છે. સમગ્ર જૈન સમાજ ઉત્સાહ અને આનંદ સાથે આ અવસરને માણી રહ્યો છે. 125મી વર્ષગાંઠની ઉજવણી પ્રસંગે ધ્વજારોહણનો કાર્યક્રમ, મૂર્તિ પ્રતિષ્ઠાનનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સૌ લોકો મુંબઈથી પધાર્યા છે અને છેલ્લા 2-3 દિવસથી આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ નવનીત પરિવારનું ગામ છે અને આપણે જે પ્રાંગણમાં બેઠા છીએ, જે નવનીત પરિવારે આજે સમગ્ર દેશની અંદર આપણને કચ્છને ગૌરવ અપાવ્યું છે અને સેવાકીય કાર્યોની અંદર ખૂબ જ આગળ રહ્યું છે. નવનીત પરિવાર દ્વારા અહીં મહાજન સમાજના સૌ જરૂરિયાત લોકોને પણ આવાસ બનાવી આપવામાં આવ્યા છે અને ઠેર ઠેર જગ્યાએ આપણે જોઈએ છીએ કે ગાયો માટેના દાનની વાત હોય, ગામની અંદર વિકાસના કાર્યોની વાત હોય, આરોગ્યની વાત હોય, ત્યારે સતત નવનીત પરિવાર આગળ રહેતો હોય છે. બિપિનભાઈ, અનિલભાઈ, એમનો સમગ્ર પરિવાર ખૂબ જ આગળ વધતો હોય છે. અને આપણે બધા આજે આદરણીય શ્રી તારાચંદભાઈને પણ યાદ કરીએ કે તારાચંદભાઈની પ્રેરણાથી પણ અનેક કાર્યો આપણા મહાજનના સૌ મુંબઈવાસીઓ દ્વારા કરવામાં આવ્યા છે અને આજે એ જ પરંપરાને આજે આપણે સૌ જોઈ રહ્યા છીએ. આજે અમારા સૌ આગેવાનો ભાઈ શ્રી રણસીભાઈ છે, આદરણીય શ્રી કવિઓ જૈન મહાજનના પ્રમુખ શ્રી જીગરભાઈ તારાચંદભાઈ છેડા અને સૌ લોકોની ઉપસ્થિતિની અંદર પણ મને પણ આજે સહભાગી થવાનો અવસર મળ્યો હતો.
હું હવે વિનંતી કરીશ ગુરુ પૂજન કામણીનો લાભ લેનાર પરિવાર આપ આગળ પધારજો અને પ્રતિષ્ઠા વાત્સલ્ય નિશ્ચય પ્રદાન કરનાર પરમ પૂજ્ય ઉપાધ્યાય ભગવાન શ્રી પૂર્ણપ્રજ્ઞ સાગરજી મહારાજ સાહેબનું ગુરુ પૂજન અને કામણી વાસક સાહેબ લઈ આવજો.
જૈન સમાજ દ્વારા જ્યારે સન્માન થતું હોય ત્યારે ખૂબ જ આનંદનો અવસર હોતો હોય છે. અને આપણે તો જાણીએ છીએ કે આપણો mandvi અને મુન્દ્રા જે પંથક છે, આ વિસ્તારની અંદર, આમ તો આખા કચ્છની અંદર જૈન સમાજના શ્રેષ્ઠીઓનો ખૂબ મોટો મહત્ત્વ અને ભાગ રહેલો છે.
અને ત્યારબાદ એક 5 મિનિટ એક બુકનું વિમોચન.
આરોગ્યની દ્રષ્ટિએ અને ગાયો માટે સૌથી જો અગ્રેસર જો કોઈએ કાર્ય કર્યું હોય તો આપણા મહાજનના સૌ મોભીઓએ કર્યું છે.
જેના પાવન પગલાથી ધરતી ચમત્કાર કરે, વે વીર પ્રભુનો વેશ ધરી.
અને પુનઃ એકવાર આજે આવા એક સુંદર કાર્યક્રમમાં મને સહભાગી થવાનો અવસર મળ્યો છે, મારા માટે આનંદનો અવસર છે.
આજે અમારા માટે ખૂબ અતિ મહત્ત્વનો દિવસ છે. મહાસુદ તેરસ એટલે અમારા જિનાલયની વર્ષગાંઠનો દિવસ. અને વર્ષોથી અમારા દેરાસર ઉપર નૂતન ધ્વજાઓ ચડાવતા હોઈએ છીએ, પણ આજનો દિવસ ખાસ એટલા માટે છે કે આ 125મી ધ્વજા છે ચડાવી રહ્યા છીએ. અને સાથે સાથે અમારા પ્રભુજીના પુનઃ પ્રતિષ્ઠાનો મહોત્સવ પણ સાથે હતો. અને એ પ્રસંગે આજે મુંબઈ અને બહારગામથી લગભગ 1500 જણની સંખ્યામાં બધા અમે લોકો અહીંયા પધાર્યા છે. સાથે સાથે આ વિધિ મંડપ નાળકો નવનીત આવાસ નગરમાં આપણે વિધિકાર શ્રી નરેન્દ્રભાઈ નંદુ અને મેઘભાઈ નંદુની સથવારે આ આખું સમગ્ર આયોજન થયું. જેની સાથે અચાલ ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી કલાપરબ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની 17 તારીખે અમને નિશ્રા પ્રાપ્ત થઈ, એમના આશીર્વાદથી અમે શુભ શરૂઆત કરી. આ પ્રસંગે મહેંદી રસમ, ત્યારબાદ ભક્તિભાવના, ત્યારબાદ અનુષ્ઠાનો અને પૂજનો, કુમારપાળ મહારાજાની આરતી, અમારા પરમાત્માનો ભવ્યાતિ ભવ્ય રરગોડો આ સમગ્ર રાયણના ઇતિહાસમાં એક એવો પ્રથમ દ્રષ્ટાંત છે કે દરેક પ્રતિમા સાથે બગીમાં લઈ લગભગ 2 રથ અને 10 બગી અને લગભગ એ વરઘોડાની લંબાઈ 1.5 કિલોમીટરથી વધારે હોઈ શકે. અને જે પ્રતિસાદ અમારા જૈન ભાઈઓએ આપ્યો છે એને અને દિલથી જે વધાવ્યો છે. અને કુમારપાળ મહારાજની રાત આરતી ગઈકાલે અમે કરી, એમાં લગભગ 1200 જણની હાજરી સાથે અને ભવ્યાતિ ભવ્ય રીતે કુમારપાળ રાજાને એમના ઘરેથી વાજતે ગાજતે લઈ આવ્યા. પહેલાં અમારા દેરાસરજીમાં એમની આરતી કરી અને ત્યારબાદ અહીંયા ભવ્ય શામિયાણોમાં એમનું ખૂબ મોટું બહુમાન કરી એમની સાથે સાથે અમારા બીજા પણ સાધર્મિકો જેમણે મોટા મોટા લાભ લીધા છે એમનું પણ બહુમાન થયું. અને ત્યારબાદ એક અલૌકિક રીતે એટલે કે દરેક ભાગ્યશાળી 1100 1200 જે સંખ્યા હાજર હતી એમના હાથમાં અમે લાઈવ દીવડા આપી સમગ્ર રંગમંડપની અમે લાઇટો બંધ કરી અને પ્રભુજીની પ્રતિમા સમક્ષ નરેન્દ્રભાઈ નંદુએ જે ભક્તિભાવપૂર્વક અમને આ આરતી કરાવી છે એ જિંદગીમાં અમારા માટે બહુ મોંઘેરો અવસર છે. અને આજે ધ્વજા પ્રસંગે સવારના પુનઃ પ્રતિષ્ઠા ભગવાન પોતાની જગ્યા પર સ્થાપિત થયા અને ત્યારબાદ ધ્વજાઓ ચડી અને આ ધ્વજા પ્રસંગે આપણા કચ્છના શ્રેષ્ઠી સાંસદ વિનોદભાઈ ચાવડા હાજર રહ્યા. એમની સાથે સાથે આપણા કચ્છના તારાચંદભાઈના સુપુત્ર જીગરભાઈ પણ ખૂબ સરસ એવી લાભ આપ્યો અમને અને એમની સાથે રાણસીભાઈ ગઢવી અને અમારા ગામના સરપંચ શ્રી મંજુલાબેન, આ સરપંચ શ્રી એવા મંજુલાબેન દરેક જણ હાજર રહ્યા અને અમારો આ પ્રસંગ આખું દીપાવ્યું. આટલી મોટી સંખ્યામાં જે લોકો પધાર્યા અને ભાવતા ભોજનિયા અમે રાજશ્રી ક્રિએટર્સના રાખ્યા અને તમારા પત્રકાર ભાઈઓએ જે સહકાર અમને આપ્યો છે એમના અમે ખાસ ઋણી છીએ અને ખૂબ ખૂબ ધન્યવાદ. આ આખા પ્રસંગને જે બધાએ વધાવ્યો, અમે અમારા સમાજનો, કચ્છના બધાના જે પણ અમને ભાગ્યશાળીઓએ અહીંયા જે અમારા માટે ખડે પગે અમને જે સર્વિસો આપી છે અને અમારા પ્રસંગને દીપાવ્યો છે એમના બદલ સર્વેનો ખૂબ ખૂબ અભિનંદન.
આ કાર્યક્રમને સફળ બનાવવા કોણ અગ્રેસર રહ્યા હતા?
આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારા સુકાની નવનીત પરિવારના મુરબ્બી એવા વડીલ, જેમને કહીએ કે અમારું એન્જિન એટલું મજબૂત છે, બિપિનભાઈ ઘાલા, એ એમની પાછળ અમારા સંઘના મુખ્ય એવા સેવંતીભાઈ, સાથે સાથે ટ્રસ્ટીગણ કાંતિલાલભાઈ, ત્યારબાદ મંત્રી મહેન્દ્રભાઈ, દીપકભાઈ ગડા અને સાથે સાથે અમારા મહાજનના પણ બધા ટ્રસ્ટીઓ, મંત્રીઓ, મિત્ર મંડળના પણ અમારા ટ્રસ્ટીઓ, મંત્રીઓ અને સાથે સાથે ખાસ અમે આભારી છીએ શતાબ્દી ગ્રુપના ભાઈઓનો, જેમણે આખી વ્યવસ્થા એટલી સુંદર હદે સંભાળી અને અમે ખરેખર ધન્ય બની ગયા છે.
ESC EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી રન આર લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: mandvi ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585. Bhuj, Jaynagar bus stop પાછળ, 9099937584. Mundra, Baroi Road, 9099937583. Gandhidham, Sector 1, Vikram ગ્લાસની બાજુમાં, 9099937582.